તો હેલો ગાઈસ, તો હું છું Jigs Rathwa, welcome to my new vlog. તો અમારા નાનકડા વ્લોગમાં તમારું સ્વાગત છે. આ છે અકુ, આ છે કવો અને આ છે અક્ષય, દૂધ લેવા જાય છે. હા.
જલ્દી આનો.
કિધર જાતા હે રે? તો હમું જઈએ છે એ તમને આજે નહીં કહું, બધા વ્લોગમાં કહી દઉં કે કઈ જવાનો છું એમ, પણ આ વ્લોગમાં તમને ના કહેવા મળે એટલે હું ના કહું તમને અને તમને સાંભળવા ના મળે, એટલે અમે ગમે ત્યાં જઈશું એ તમને બતાવીશું. તો બન્યા રહો વ્લોગમાં. કેવું? Bye bye. તો આપણે ફાઇનલી નીકળી ગયા છે જવા માટે. આ રીતના છે બધા. અને અમે નીકળી ગયા છે. તો જઈએ હવે, દેખાડીએ તમને. તો સિનેમેટિક તમે દેખી લો. તો ગાઈસ, આપણે ફાઇનલી મેળામાં પહોંચી ગયા છે. આ બાજુ છોકરીઓનું મળે છે, પણ અમારે કોઈ છે નહીં એટલે લેતા નહીં અમે લોકો. કેવું? કારણ કે આપવા માટે કોઈ હોવા બી જોઈએ. આ કા લોકોનો છે બધાને, પણ મારે નહીં.
અમારે બી નહીં.
છે, છે, અક્ષયને બી છે. અક્ષય છે કે? લઈ લે, લઈ લે કઈ.
Single boy.
આ બાજુ આ ચંપલ પણ મળે છે, પણ અમારે કોઈ છે નહીં એટલે નથી લેતા. લેશું આવશે તો. હવે तो गाइस, इधर गेम चल रहा है, देख सकते हो आप लोग।
दूसरा गेम है। ये भाई लोग खेल रहे हैं, देख सकते हो आप लोग। गया है अंदर तीन, तीसरा भी चला गया। કેવું લા? કેવું છે? तो गाइस, हमने ले ली है रिंग, अब देखते हैं क्या होता है। हाँ? ये बाजू ये जाना।
કમ્પ્લીટ નાખ, કમ્પ્લીટ.
વધારે લેવું પડે. तो गाइस, हमने हार चुका है 10 रुपया। તો ગાઈસ, અમે બધા ફરી રહ્યા છે હમણાં, કારણ કે અમે પેલી ગેમ રમી હતી પણ 10 રૂપિયા બરબાદ થઈ ગયા છે, કારણ કે કશું આવ્યું નથી અંદર એટલા માટે. तो जो ऐसा कुछ माहौल है, लड़की लोग। तो गाइस, हम लोग ना अभी घूम रहे हैं, तो इधर नाश्ता कुछ लेने के लिए, और अभी हम घर घर जा रहे हैं क्योंकि बहुत लोग मिल चुके हैं हमें। તો તમને મળીએ હવે ઘરે જઈને, સુખી ડેમ પર ફોટા પાડવા જઈએ છે એટલે. તો હેલો ગાઈસ, તો આપણે ફાઇનલી મેળામાં ફરીને આવી ગયા છે અને આ છે આપણી બાઇક. તો હવે ઘરે જઈશું. તો આવો કંઈક માહોલ હતો, વધારે તો નતો. તો મળીએ તમને હવે સુખી ડેમ જઈએ છે, તો સુખી ડેમ જઈને મળીએ. तो गाइस, हम मेला घूम के आ चुके हैं और एनर्जी ख़त्म हो गई है घूम घूम के, इसलिए ये सब ले लिया है और अभी हम जाएंगे सुखी डैम पे, तो मिलते हैं उधर जाके। Bye bye. Hello guys, तो આપણે नाश्ता लेके इधर आ चुके हैं डैम पे। ये गाड़ी और ये ऐसे करके जाना पड़ता है। देख सकते हो, सीन एक नंबर है। ऐसा कुछ सीन है गाइस, एक नंबर। पूरा डैम देख सकते हो आप लोग।
વન ભાઈ ના વરી વરી મેરા બસ આ. તો હેલો ગાઈસ, તો આપણે મેરામાંથી આવી ગયા હતા ઉચાપાન અને ઉચાપાનથી આપણે જઈએ છીએ હવે ઘરે. તો મળીએ તમને હવે ઘરે. તો હેલો ગાઈસ, તો આપણે બધે ફરીને આવી ગયા છે ઘરે અને જસ્ટ હમણાં ઢાબા ઉપર ઊંઘવા પડ્યો છું. જોઈ શકો છો તમે, આવું આ છે ઢાબુ મારું. આ આસમાનના નજારામાં ઊંઘું છું. તો તમને આ વ્લોગ ગમ્યો હોય તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. અને તમે લોકો વ્લોગ તો જોવો છો પણ સબસ્ક્રાઈબ નહીં કરતા, તો સબસ્ક્રાઈબ કરી દેજો. આવું ના કરશો યાર, કરી નાખવાનું હોય ને સબસ્ક્રાઈબ. તો મળીએ તમને નેક્સ્ટ વ્લોગમાં. તો બાય બાય.